આજનું રાશિફળ આજે સોળ મે આ બે રાશિના જાતકોનો ઝુકાવ રહેશે આજે ધાર્મિક કાર્યો તરફ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમારો ઝુકાવ ધાર્મિક કાર્યો તરફ રહેશે. તમે તમારા ઘરે કોઈ પણ પૂજા વગેરેનું આયોજન કરી શકો છો. તમારા કેટલાક દુશ્મનો તમને વ્યવસાયમાં નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે, જેનાથી તમારે બચવું પડશે. તમે તમારા જીવનસાથીને ખરીદી માટે લઈ જઈ શકો છો, જેમાં તમારે તમારા ખિસ્સાનું ધ્યાન રાખવું પડશે. ધંધાકીય કામને લઈને તમારે ભાગવું પડી શકે છે. રાજકારણ તરફ આગળ વધી રહેલા લોકોના જનસમર્થનમાં વધારો થશે, જેનો તમને પછીથી ઘણો ફાયદો થશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે તમારી આરામ અને સગવડતા વધશે. તમે તમારા ભાઈઓ બહેનો સાથે વિવાદમાં પડી શકો છો. કેટલાક લોકો સાથે તમારો ઝઘડો થઈ શકે છે. તમારે ઈર્ષ્યાળુ મિત્રોથી સાવધાન રહેવાની જરૂર છે. તમે તમારા બાળકો સાથે તેમની કારકિર્દી વિશે વાત કરી શકો છો. પારિવારિક જીવન જીવતા લોકોએ તેમના જીવનસાથી સાથેના સંબંધો સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ. જો તમારો કોઈ મિત્ર લાંબા સમયથી તમારાથી નારાજ હતો તો તે તમને મળવા આવી શકે છે. તમારે તમારા કોઈપણ કાર્યને પૂર્ણ કરવા માટે સમય આપવો પડશે તો જ તે પૂર્ણ થશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે ખૂબ જ સમજદારીથી ખર્ચ કરો. માત્ર દેખાડો કરવા માટે તમારે વધારે પૈસા ખર્ચવા ન જોઈએ, નહીં તો તમારે ભવિષ્યમાં પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથીને તમારા મંતવ્યો સમજાવવાનો પ્રયાસ કરો, જેથી તે તમારા કામમાં તમારો પૂરો સાથ આપી શકે. જો તમે પારિવારિક વ્યવસાયમાં કોઈ ફેરફાર કરવા માંગો છો તો તમારા પરિવારના સભ્યની સલાહ ચોક્કસ લો. તમે તમારા કામની યોજના બનાવીને આગળ વધશો. વિદ્યાર્થીઓને કેટલાક નવા સંશોધનમાં ભાગ લેવાની તક મળશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે, કારણ કે તમે તમારું કામ તમારી મસ્તીમાં કરશો અને લોકોની પરવા કરશો નહીં. તમારે તમારા પરિવારના કોઈ સભ્યની ચાલી રહેલી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમે તમારા જીવનસાથીને બહાર ફરવા લઈ જઈ શકો છો. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પૂરું થતું જણાય છે. પરિવારના કોઈ સભ્યના લગ્ન નિશ્ચિત હોવાથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમે તમારા પૈસાનો થોડો ભાગ પરોપકારી કાર્યોમાં પણ રોકાણ કરશો.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમે સેવાકીય કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો. તમારી પ્રતિષ્ઠા દરેક જગ્યાએ ફેલાઈ જશે. કાર્યસ્થળમાં તમારું કામ જોઈને કેટલાક નવા દુશ્મનો ઊભા થઈ શકે છે. તમારા મહત્વના કામમાં ઢીલ ન કરો. જે લોકો તેમની નોકરીને લઈને ચિંતિત હતા તેઓ બદલાવની યોજના બનાવી શકે છે. તમારે અત્યારે તમારી જૂની જગ્યાએ જ રહેવું જોઈએ, તે તમારા માટે સારું રહેશે. તમારા પિતાને તમે કહો છો તેનાથી ખરાબ લાગશે. જે વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો તેમાં તેમને આગળ વધવાની તક મળશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે તમે એકાગ્રતાથી કામ કરશો. તમને કોઈ સંબંધી તરફથી કેટલીક નિરાશાજનક માહિતી મળી શકે છે. તમે તમારા હૃદયથી લોકો માટે સારું વિચારશો, પરંતુ લોકો તેને તમારો સ્વાર્થ ગણશે. પ્રવાસ પર જતી વખતે તમારે ખૂબ જ સાવધાનીથી વાહન ચલાવવું જોઈએ. તમે તમારા જીવનસાથી સાથે કોઈ પ્રસંગમાં જઈ શકો છો. તમારે તમારા પરિવાર પ્રત્યેની તમારી જવાબદારીઓને સમજવી પડશે અને તેમાં હળવાશ ન રાખો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ નબળો રહેવાનો છે. તમે તમારા કામમાં ઉતાવળ બતાવશો, જેને કારણે તમને નુકસાન થઈ શકે છે. કોઈ પણ કાયદાકીય બાબતમાં આંખ અને કાન ખુલ્લા રાખો. તમે તમારી જરૂરી વસ્તુઓની ખરીદી કરી શકો છો. તમે નાના બાળકો માટે અમુક ખોરાક અને પીણા લાવી શકો છો. વધારે કામને કારણે તમને માથાનો દુખાવો, શરીરનો દુખાવો જેવી સમસ્યાઓ થઈ શકે છે. જો તમે તમારા સાસરિયામાંથી કોઈને પૈસા ઉધાર આપો છો તો તે તમારા સંબંધોમાં તિરાડ પેદા કરી શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે નબળો રહેવાનો છે. તમારે તમારા કામની સાથે તમારા સ્વાસ્થ્યને પણ પ્રાથમિકતા આપવી જોઈએ. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો, નહીં તો પસ્તાવો થઈ શકે છે. કોઈ પૈતૃક સંપત્તિ પ્રાપ્ત કરવાથી તમારી સંપત્તિમાં વધારો થશે. તમારે તમારા આહારમાં સ્વસ્થ આહાર લેવો પડશે અને તળેલા ખોરાકને ટાળવો પડશે. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારે ધીરજ જાળવી રાખવી પડશે. તમે સરકારી યોજનાઓનો પૂરો લાભ લેશો. વિદ્યાર્થીઓ કોઈ પણ એક વિષયમાં નિપુણતા હાંસલ કરી શકે છે. જીવનસાથીને કરિયરમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. વિવાહિત જીવન જીવતા લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમે તમારા જીવનસાથી સાથે મળીને કામમાં આગળ વધશો. બંને એકબીજાની સંભાળ રાખશે. તમારે એવું કોઈ કામ ન કરવું જોઈએ જેનાથી તમારા પરિવારના સભ્યોને કોઈ તકલીફ થાય.
તમે તમારી બુદ્ધિ અને સમજદારીથી ઘણું હાંસલ કરી શકશો. નોકરીમાં કામ કરતા લોકોએ તેમના બોસ દ્વારા કહેવામાં આવેલી કોઈ પણ ખોટી વાતથી સહમત ન થવું જોઈએ. તમને તમારા માતા તરફથી આર્થિક લાભ થતો જણાય છે. તમે કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજે ઉતાવળમાં કોઈ કામ ન કરો, નહીં તો નુકસાન થઈ શકે છે. તમે તમારા પરિવાર સાથે કોઈ વાતને લઈને નારાજ થઈ શકો છો. વિદેશથી અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓને કોઈ કોર્સ કરવાની તક મળી શકે છે. તમારા દ્વારા આપવામાં આવેલી સલાહ કાર્યસ્થળમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તમે તમારી મહેનતથી ઘણું હાંસલ કરી શકશો. જો તમે કોઈ મિલકત સાથે વ્યવહાર કરવા જઈ રહ્યા છો તો તેના જંગમ અને સ્થાવર પાસાઓને સ્વતંત્ર રીતે તપાસો. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. તમારી વિચારસરણી સકારાત્મક રાખો. કાર્યસ્થળ પર તમારા સૂચનો આવકારવામાં આવશે, તેમને જોઈને તમે ખુશ થશો. પરિવારમાં નવા સભ્યના આગમનને કારણે ઝઘડો થઈ શકે છે. જો તમારા વડીલ સભ્યો કોઈ સલાહ આપે તો તમારે તેનો અમલ કરવો જ જોઈએ. તમારા કોઈપણ વ્યવસાયિક સોદા તમારા માતા પિતાના આશીર્વાદથી ફાઇનલ થઈ શકે છે. તમારે લેવડ દેવડ સંબંધિત બાબતોમાં સ્પષ્ટતા જાળવવી પડશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. તમારા બાળકોને તેની ઈચ્છા મુજબ નોકરી મળી શકે છે. પરિવારના કોઈ સભ્યની નિવૃત્તિને કારણે સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન થઈ શકે છે. તમારા માટે કોઈ સરકારી યોજનામાં પૈસા રોકો તે સારું રહેશે. તમારે તમારા જીવનસાથીની સલાહ લેવી જોઈએ. તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. બાકી પૈસા મળવા પર તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. તમારે પરિવારમાં તમારા પિતાની વાતનું સન્માન કરવું પડશે.